નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીતુ એજ્યુકેશનની ચેનલમાં આપનું સ્વાગત છે. હું જીતેન્દ્ર પટેલ સુરતથી આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 પ્રકરણ ત્રીજું વિજ્ઞાનની અંદર ઉષ્માનો સ્વાધ્યાય જોવાના છીએ. પ્રથમ પ્રશ્ન, લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટરમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. અહીંયા તમે આકૃતિમાં લેબોરેટરી થર્મોમીટર અને ક્લિનિકલ થર્મોમીટર એટલે કે દાક્તરનું થર્મોમીટર જોઈ રહ્યા છો. એની સામ્યતાની વાત કરીએ તો આ બંને થર્મોમીટર કાચના બનેલા છે. બંનેમાં પારો એટલે કે મર્ક્યુરી, જેની સંજ્ઞા Hg વપરાયેલી હોય છે. બંનેનું તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ કે ડિગ્રી ફેરનહીટમાં માપવામાં આવે છે. બંનેમાં કાચની નળીના એક છેડા ઉપર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે કે જેની અંદર આ પારો ભરેલો હોય છે. આ એની સામ્યતા થઈ ગઈ. તો એનો તફાવત જોઈએ તો ક્લિનિકલ થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોય છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ હોતી નથી. ક્લિનિકલ થર્મોમીટર એ માનવ શરીરનું તાપમાન માપવા માટે ઉપયોગી છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળાની અંદર ઉપયોગી છે. ક્લિનિકલ થર્મોમીટર એ 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે લેબોરેટરી થર્મોમીટર વડે આપણે -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. લેબોરેટરી થર્મોમીટરમાં એના કરતાં પણ વધારે ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. આગળ પ્રશ્ન 2, ઉષ્માના સુવાહક તથા અવાહક પદાર્થના ઉદાહરણ આપો. આપણે જાણીએ છીએ કે જે પદાર્થની અંદરથી ઉષ્માનું સંપૂર્ણ વહન થતું હોય એને ઉષ્માના સુવાહક કહીએ છીએ અને જેની અંદર નથી થતું તેને અવાહક. ખરેખર એના માટે ઉષ્માના મંદવાહક શબ્દ વપરાયેલો છે. તો ઉષ્માના સુવાહક પદાર્થો મોટાભાગની જે ધાતુઓ છે, તાંબુ, પિત્તળ, કાંસુ, એલ્યુમિનિયમ, લોખંડ, સ્ટીલ, સોનું, ચાંદી, આ બધી ધાતુઓ ઉષ્માની સુવાહક છે. તો ઉષ્માના અવાહક, જેને મંદવાહક પદાર્થો કહીએ, લાકડું, કાગળ, કાપડ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર, રેતી, કાચ અને ચિનાઈ માટી આ ઉષ્માના મંદવાહક છે. આગળ પ્રશ્ન ત્રીજો, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, પદાર્થના ગરમપણાની માત્રા તેના તાપમાન વડે નક્કી કરવામાં આવે છે. બીજી, ઉકળતા પાણીનું તાપમાન ક્લિનિકલ પ્રકારના થર્મોમીટર વડે માપી શકાતું નથી. ત્રીજું, તાપમાનનું માપન ડિગ્રી સેલ્સિયસ કે ડિગ્રી ફેરનહીટમાં મપાય છે. ઉષ્મા પ્રસરણની ઉષ્મા વિકિરણની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી. આપણે જાણીએ છીએ કે સૂર્યમાંથી જે ગરમી આવે છે તે ઉષ્મા વિકિરણની માધ્યમ પ્રક્રિયાથી આવે છે. દૂધના ગ્લાસમાં સ્ટીલની ઠંડી ચમચી મૂકવામાં આવે તો તેમાં પ્રક્રિયા દ્વારા ઉષ્મા વહન ચમચીના બીજા છેડા પર થાય છે.
તો એ ઉષ્મા વહનની છે. ગરમ ઘન પદાર્થની અંદર ઉષ્મા વહનની રીતે ઉર્જાનું વહન થાય છે. ઘેરા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે, માટે આપણે શિયાળામાં ઘેરા રંગના કપડાં પહેરીએ છીએ. પ્રશ્ન ચોથો, અહીંયા જોડકા આપેલા છે. કોલમ એકની અંદર છે ભૂ લહેર, દરિયાઈ લહેર, ઘેરા રંગના વસ્ત્રો અને હળવા રંગના વસ્ત્રો, જ્યારે કોલમ બેમાં ઉનાળામાં, શિયાળામાં, દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન. તેના જવાબો જોઈએ. ભૂ લહેર રાત્રિ દરમિયાન વહે છે, દરિયાઈ લહેર દિવસ દરમિયાન વહે છે. ઘેરા રંગના વસ્ત્રો આપણે શિયાળામાં પહેરીએ છીએ, જ્યારે હળવા રંગના વસ્ત્રો આપણે ઉનાળામાં પહેરીએ છીએ. પ્રશ્ન 5, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? આની ચર્ચા કરવાની છે. તો આપણે જાણીએ છીએ કે શિયાળામાં ઠંડી લાગે છે. જો બે વસ્ત્રો આપણે પહેરીએ તો બે વસ્ત્રો વચ્ચે જે હવાનું પાતળું આવરણ હોય છે એના કારણે આ હવા જે છે ઉષ્માનું મંદવાહક હોવાથી શરીર હૂંફાળું રહે છે. પણ જો જાડું વસ્ત્ર પહેરવામાં આવે તો હવાનું આવું આવરણ રહેતું નથી અને પરિણામે શરીર ઓછું હૂંફાળું રહે છે, આપણને ઠંડી લાગે છે. પ્રશ્ન 6ની અંદર તમને આકૃતિ આપેલી છે અને એની અંદર તપેલીમાંનું પાણી જે છે તે ઉષ્મા વહન નયનની રીતે ગરમ થાય છે, ધાતુની જે તપેલી છે તે ઉષ્મા વહનથી ગરમ થાય છે અને ત્રિપાઈનો જે પાયો છે તે ઉષ્મા વિકિરણથી ગરમ થાય છે. પ્રશ્ન 7 આપણને કહે છે કે ગરમ હવાવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલ સફેદ રંગથી રંગવામાં આવે છે. તો ગરમ હવાવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, કારણ કે સફેદ રંગ એ સૂર્યના મહત્તમ પ્રકાશનું પરાવર્તન કરે છે. સફેદ રંગ ઉષ્માનું શોષણ ખૂબ જ ઓછું કરે છે અને પરિણામે ઉષ્મા વિકિરણ દ્વારા મકાનની બહારની દિવાલ ઓછી ગરમ થાય છે, જેથી મકાનની અંદર રહેતા લોકોને ઓછી ગરમી લાગે છે અને આથી ગરમ હવામાનવાળા જે પ્રદેશો છે ત્યાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. આઠમો સવાલ, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું હોય છે? આપણે જાણીએ છીએ કે ઉષ્મા જે છે હંમેશા ગરમ છેડાથી, મીન્સ કે ઉષ્માનું ગરમ જે તાપમાન છે ત્યાંથી ઓછા તાપમાન, વધારે તાપમાનથી ઓછા તાપમાન તરફ વહન થાય છે. એટલે આ જો બંને પાણીને ભેગા કરવામાં આવે તો જે મિશ્રણ બને છે એનું તાપમાન 30 અંશ કરતાં વધુ હશે અને 50 અંશ કરતાં ઓછું હશે, એટલે કે 30 અને 50ની વચ્ચે હશે. ત્યારબાદ પ્રશ્ન નવમો, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને એટલું જ તાપમાન, એટલે કે 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો આપણે જાણીએ છીએ કે અહીંયા બંનેનું તાપમાન સરખું છે, એટલે ગોળાથી ઉષ્મા એ ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, બંનેનું તાપમાન 40 અંશ સેલ્સિયસ જળવાઈ રહે છે. ત્યારબાદ આઈસ્ક્રીમમાં જે લાકડાની ચમચી ડૂબાડતા ચમચીનો બીજો છેડો ઠંડો પડતો નથી, કારણ કે લાકડું જે છે તે ઉષ્માનું મંદ વાહક છે, એટલે આઈસ્ક્રીમની જે ઠંડક છે તે લાકડાના બીજા છેડા પર અસર કરશે નહીં. રસોઈ માટે જે વપરાય છે સ્ટેનલેસ સ્ટીલની તળાવવાની કઢાઈ, એના તળિયે તાંબાનું સ્તર કેમ લગાડેલું હોય છે? તો આપણે જાણીએ છીએ કે જે સ્ટેનલેસ સ્ટીલ જે છે એના કરતાં તાંબુ એ ઉષ્માનું વધુ વાહક છે, એટલે ખૂબ જ ઓછી ઉર્જામાં આપણને પૂરતી ગરમી મળી રહે છે અને આપણે વ્યવસ્થિત રીતે ઓછા સમયમાં ખોરાકને રાંધી શકીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે આ ચેપ્ટરનો સ્વાધ્યાય પૂરો કરીએ છીએ. Thank you very much, take care. તમારો કાળજી રાખજો અને મળીશું ફરી નવા વિડીયોમાં. આભાર.